મહુવામાં બસ સ્ટેન્ડ નજીક એસટી બસે સર્જ્યો અકસ્માત. મહેસાણા કોવાયાની એસટી બસના ચાલકે સ્ટેરીંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. લોકોના જીવ બચાવવા માટે સમય સૂચકતા એસટી ડ્રાઈવરના રસ્તામાં પડેલી કાર સાથે અથડાવી ગાડી ઊભી રાખી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. રસ્તામાં પડેલી ફોરવ્હીલને અડફેટે લઈ પાણીનું પરબ ઉડાડ્યું અને અંતે બસ ઊભી રહી હતી. ઘટનાની જાણ થતાં એસટીના અધિકારીઓ ઘટના પોઈન્ટ પર પહોંચી તપાસ હાથ ધરી. આજુબાજુના વિસ્તારના લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા. અકસ્માત સર્જાતા કોઈ જાનહાનિ થઈ નથી. રિપોર્ટર અમીન પાયક, મહુવા.
નામ?
મારું નામ ગઢવી ભૂપતદાન સતીદાન. મહેસાણાથી કોવાયા જતા મહુવા ડેપોની અંદર જતી જતી વખતે આ ગાડી ડ્રાઈવર સાઈડ એના હાથે હાથે ડ્રાઈવર સાઈડ નીકળી જ જઈ ગાડી એના હાથે હાથે, બરાબર. ઘણી બ્રેક મારવાની કોશિશ કરી પણ ગાડીનું સ્ટેરિંગ જ હાથમાં ના આવ્યું. ખાલી સાઈડ ખેંચવાનું સ્ટેરિંગ કોશિશ કરી છતાંય ના આવ્યું. પછી અહીંયા આ તો સારું કર્યું, કોઈ હતું નહીં, પણ પેલી નેની ગાડીને ઠોકવાની ગાડી અને પછી આગળ ઠોકવાની અને પછી ઠોકાયા બાદ ઊભી થઈ ગઈ.
કોઈ પેસેન્જરને જાનહાનિ?
કોઈ બિલકુલ નહીં, કોઈ નહીં. આ પબ્લિકે સાથ સહકારી પણ સારો આપ્યો.